સિંગલ પર્સન, તારા જેવું બીજો કોઈ છે નહીં આ દુનિયામાં. અને માણસ જ્યારથી નીચે આવ્યો ત્યારથી શું વિચારી વિચારીને ચાલે છે કે મારા જેવું આ દુનિયામાં કોઈ નથી. ભગવાનને બધું સહન થાય, પણ ભગવાનને શું સહન નથી થતું? તો કે ભગવાનને અહંકાર સહન થતો નથી. એટલે ભગવાનને અહંકાર સહન ના થયો ત્યારે ભગવાનને થયું કે મારી ગોપીઓની અંદર વળી પાછો આવો અહંકાર. સુખદેવજી મહારાજ કહે છે કે તાસામ તત સૌભાગમદમ વીક્ષ્યમાનમ ચ કેશવ પ્રસમાય પ્રસાદાય તત્રે વાંતરધીયત. પોતાની ગોપીઓની અંદર જ્યારે આવો સાત્વિક અહંકાર જ્યારે આવ્યો ત્યારે ભગવાન શું થયા? તો કે ભગવાન અંતર્ધ્યાન થયા. પણ અંતર્ધ્યાન ક્યાં થયા? અંતર્ધ્યાન કંઈક હુએ નહીં, લહેંગા ચોલી પહેન કે ગોપીઓ કે બીચ में ही ચલે ગએ. પણ હવે ગોપીઓ વિરહની અંદર ભગવાનને શોધવા લાગી. જો પ્રેમની પરાકાષ્ઠા એટલે શું? વિરહ. વિરહમાં જેટલો ભગવાન અથવા વિરહમાં જેટલો પ્રેમી યાદ આવે ને એટલો સામે હોય ત્યારે કિંમત ના હોય. એક ભક્તે ભગવાનને પૂછ્યું કે તમારી ભક્તિમાં શ્રેષ્ઠ આનંદ ક્યારે આવે? હવે ભગવાન સન્મુખ ઊભા છે અને પૂછ્યું કે શ્રેષ્ઠ આનંદ ક્યારે આવે? એટલે ભગવાને શું કર્યું હતું કે ભગવાને પોતાનું સ્વરૂપ અંતર્ધ્યાન કર્યું. અને જ્યાં ભગવાને પોતાનું સ્વરૂપ અંતર્ધ્યાન કર્યું ત્યાં ભક્તને શું થયું હતું કે ભક્તને વિરહ થયો. અને ભક્તને જેવો વિરહ થયો તો ભગવાનને આકુળ વ્યાકુળ બનીને શોધવા લાગ્યો. અને આકુળ વ્યાકુળ બનીને જ્યારે શોધવા લાગ્યો અને પછી બહુ એનાથી રહેવાયું કે હવે મારાથી નહીં રહેવાય, આમ ને આમ તો પ્રભુ તમે રહેશો તો મારા પ્રાણ જતા રહેશે. ત્યારે ભગવાન હાજર થયા અને પછી કીધું કે હવે તને કેવો આનંદ આવ્યો? તો કે હવે મને શ્રેષ્ઠ આનંદ આવ્યો. પોતાના ખભે ઉચકી લીધા અને પછી ચાલવા લાગ્યા. ત્યારે રાધાજીને પણ સાત્વિક અહંકાર આવ્યો. જો હવે રાધાજીને ક્યારે અહંકાર આવે ખરો? રાધા અને કૃષ્ણ તો તત્વ તો એક જ છે, પણ રાધાજીને સાત્વિક અહંકાર થયો કે આટલી બધી ગોપીઓને મૂકીને માત્ર મને ને મને લઈ ગયા. અને જ્યાં સાત્વિક અહંકાર આવ્યો ત્યારે ભગવાને કીધું કે હું લે તારું અંતર્ધ્યાન થવું. તે ભગવાન અંતર્ધ્યાન થયા તે રાધાજીએ ડાળ પકડી લીધી અને ડાળ પકડીને રાધાજી ઝૂલતા રહી ગયા.
જો કથાની અંદર એવું છે કે રાધાજી ઝૂલતા કેમ રહી ગયા? કે જ્યારે ગોપીઓની વિરહ ભાવના જોઈને ત્યારે રાધાજીને એમ થયું કે મારા વિના કૃષ્ણનું મિલન કોણ કરાવશે? વ્રજની અંદર આજે પણ તમે જાઓ તો લોકો બોલે રાધે રાધે, ત્યાં તો રાધે સ્વામીની છે. અરે વ્રજની અંદર તો પ્રવેશ કરવો હોય તો કનૈયાને બહાર ઊભો રાખે કે તારે જો પ્રવેશ કરવો હોય તો વ્રજની સ્વામીની કોણ છે? રાધા. રાધે રાધે બોલ ચલે આએંગે બિહારી. રાધાજી એટલે એવું કહેવાય કે રાધે રાધે બોલ ચલે આએંગે બિહારી. એટલે રાધાજી કોણ છે? તો કે આહલાદીની શક્તિ છે. એટલે રાધાજી વિના ભગવાન મળે તો પણ કેવી રીતે મળે? એટલે રાધાજીએ પોતે કરુણા કરી અને રાધાજીએ પોતે કરુણા કરીને શું કર્યું? તો કે ગોપીઓની પર સહજ સાત્વિક કૃપા કરી. ગોપીઓએ રાધાજીને નીચે ઉતાર્યા. રાધાજી જેવા નીચે ઉતર્યા અને હવે બધી ગોપીઓ શોધવા લાગી. હવે ભગવાન ક્યાંથી અંતર્ધ્યાન થયા હતા? યમુનાજીના કાંઠેથી. તો યમુનાજીના કાંઠેથી શોધવા લાગી અને એક એક ગોપીઓ ભગવાનને પ્રેમથી બોલાવે છે કે પ્રભુ તમે ક્યાં છો? અહીંયા જે આ ગીત છે ગોપી ગીત, જેના પ્રત્યેક શ્લોક બોલનાર ગોપી કોણ છે? જુદી ગોપી છે. એક એક ગોપી ભગવાનને યાદ કરીને કહે છે કે પ્રભુ તમે ક્યાં છો? પહેલા શ્લોકની અંદર ગોપી કહે છે કે જયતિ તેદિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા સસ્વદત્ર હિ દયિત દૃશ્યતામ દીક્ષુતાવકા સ્ત્વયી ધૃતા સવ સ્ત્વામ વિચિન્વતે. શું કહે છે ગોપી? હે પ્યારે, તુમ્હારે जन्म के कारण वैकुंठ आदि लोकों से भी व्रज की महिमा बढ़ गई है। कहाँ हो तुम?
મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ નહીં આવું રે. આ ગોપી કહી શકે. શું કહે છે કે જયતિ તે અધિકમ જન્મના વ્રજ. જ્યારથી પ્રભુ તમે જન્મ અહીંયા લીધો છે ત્યારથી વ્રજની શોભા વૈકુંઠ કરતાં પણ વધારે વધી ગઈ છે. કેમ વધી ગઈ છે? કારણ કે શ્રયત ઇન્દિરા સસ્વદત્રહી. ઇન્દિરા એટલે કોણ? તો કે સ્વયં લક્ષ્મીજી. અહીંયા કેમ પધાર્યા છે? તો કે આશરો શોધતા શોધતા આવ્યા છે કે વ્રજમાં મને આશરો આપો. તો આ શ્લોકની અંદર ભગવાનને બોલાવે છે, પણ કેવી રીતે બોલાવે છે? સંબોધન શું કરે છે? દયિત દૃશ્યતામ દીક્ષુતાવકા. હે પ્રભુ, અમારી પર તમે શું કરો? તો અમારી પર તમે દયા કરો. કેમ દયા કરો? કારણ કે અમે કોણ છે? અમે પારકા નથી, પણ કેવા છે? તો કે દીક્ષુતાવકા, અમે તમારા છે. હમણાં અભિમાન થયું ત્યારે શું થયું? અભિમાન આવ્યું ને ગોપીઓને, ત્યારે શું કીધું ગોપીઓ? કે ભગવાન અમારા છે. અને હવે પહેલા શ્લોકમાં શું કીધું? દીક્ષુતાવકા, હે પ્રભુ અમે કેવા છે? તો કે તમારા છીએ. સ્ત્વયી ધૃતા સવસ્તમ વિચિન્વતે, એટલા માટે હે પ્રિયતમ, અમે કોણ છે? તો કે અમે તમારી ગોપીઓ છે. અને તમારી જે ગોપીઓ છે તો પ્રભુ તમારા ચરણોમાં જ અમે શું કરીએ છીએ? તો કે અમારા પ્રાણને સમર્પિત કરીએ છીએ. અમારો પ્રાણ ક્યાં ટકેલો છે? તમારા ચરણમાં ટકેલો છે. તો પ્રભુ તમે અમને આવી રીતે વિરહમાં તડપાવશો નહીં. શું થાવ? તો કે મારી સામે પ્રગટ થાવ. આ શ્લોકના ઘણા અર્થો છે, જો એનો વિસ્તાર કરતા જાઓ તો. બીજો શ્લોક લઈએ. સરદુદાસયે સાધુ જાત સત સરસી જોદર શ્રી મુષાદૃશા સુરતનાથ તે અશુલ્ક દાસિકા વરદનિઘ્નતો નેહ કિં વદઃ.
હે પ્રભુ, અમે કેવા છે? તો કે સરદુદાસે સાધુ જાત સત. અહીંયા આગળ ભગવાનને કેવી રીતે સંબોધન કરે છે? કહે છે કે પુરુષોમાં જે શિરોમણી છે એવા સાધુ જાત સત. સંબોધન જો અહીંયા આગળ, અને સંબોધન કરીને શું કહે છે કે સરસિજો દરશ્રી મુષા દૃશા. હે પ્રભુ, તમે અમારી પર દયા કરો. કેમ દયા કરો? અને જો દયા નથી જ કરવી તો પછી અમને તમે અઘાસુર, ઇન્દ્રની વર્ષા, પછી જે તૃણાવર્ત આવ્યો ત્યારે આંધી, દાવાગ્નિના પાનથી, અથવા વ્યોમાસુર, અથવા અનેક પ્રકારના જ્યારે વ્રજ ઉપર સંકટો આવ્યા ત્યારે પ્રભુ તમે પ્રત્યેક અવસરમાં અમારી કેમ રક્ષા કરી? અમને કેમ ભયથી મુક્ત કર્યા? શા માટે? અને પ્રભુ તમે કેવા છો? તમારા હૃદયના સ્વામી છો. અને અમે કેવા છે? તો કે તમારી દાસી છે. પણ કેવી દાસી છે? સામાન્ય રીતે તો દાસીઓને પગાર બી ચૂકવવો પડે, પણ અમે તો કેવી છે કે તમારી અશુલ્ક દાસિકા છે. તમારા સુંદર સુંદર સ્વરૂપને જોઈને અમારું મન ક્યાં છે? તો કે માત્ર ને માત્ર તમારામાં. જો કોઈ માણસનો વધ કરાય તો એને વધ કહેવાય, પણ તમારા આવા સરસ મજાના નેત્રોથી તમે પ્રભુ અમારો વધ કર્યો છે તો શું એને વધ ન કહેવાય? અને આ વધ જ કરવો હતો તો પછી આ બધાથી અમારી રક્ષા કેમ કરી? રક્ષા નહોતી કરવી ને? શેનાથી રક્ષા કરી હતી? વિષ જલાપ્ય યાદ વ્યાલ રાક્ષસાદ વર્ષ મારુતાદ વૈદ્યુતાનલાત વૃષમયાત્મજાદ વેસ્વતો ભયા દૃસબતે વયમ રક્ષિતા મુહુ ન ખલુ ગોપિકા નંદનો ભવા નખિલ દેહિના મંતરાત્મદૃક.
વિખન સાર્થિતો વિશ્વગુપ્તયે સખ ઉદે ઈવાન સાત્વતામ કુલે. અહીંયા સરસ મજાની વાત કરી કે પ્રભુ તમે કેવા છો? તો કે તમે યશોદા નંદન તો ચોક્કસ નથી, પણ કેવા છો? નખલું ગોપિકા નંદનો ભવા. અમે ખબર પડી ગઈ કે તમે ગોપિકા, ગોપિકા એટલે કોણ? યશોદા. તો યશોદાના નંદન તો ચોક્કસ તમે નથી, તો પછી તમે કોણ છો? તો કે સમસ્ત શરીરધારી જે કહેવાય, માત્ર માનવ નહીં, પ્રત્યેક જીવાત્મા, અને પ્રત્યેક જીવાત્માની અંદર તમે કેવા છો? તો પ્રભુ તમે સાક્ષી સ્વરૂપ છો. પણ તમે કેવા છો? અંતર્યામી. ભગવાને બધાની અંદર પ્રવેશ કર્યો, પણ ભગવાન પોતે ગાયબ થઈ ગયા. અને ગાયબ થઈને ભગવાન શું કહે છે કે હવે તમે મને શોધો. એટલે ભગવાન કેવા છે? અંતર્યામી. તો બ્રહ્માજીની જે પ્રાર્થનાથી વિશ્વની રક્ષા માટે પ્રભુ તમે આ યદુવંશમાં અવતાર ધારણ કર્યો છે. લેવા છે બીજા શ્લોક, એક લઈ લઈએ. કે છે કે તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ શ્રવણમંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણંતિ તે ભૂરિદા જનાઃ. ગોપીઓ કહે છે કે તમારા કરતાં તો તમારી કથા હારી. કેમ? તો કે તમારી જેમ ગમે ત્યારે અંતર્ધ્યાન તો ના થઈ જાય. તમારા કરતાં તમારી કથા કેવી છે કે તવ કથામૃતમ તપ્ત જીવનમ. જે તપેલા લોકો છે ને એમના માટે તો એ આશ્રય સ્વરૂપ છે, અને એને તો જ્યારે ઈચ્છો ત્યારે કથાને પ્રાપ્ત કરી શકો. હે પ્રભુ, તમારા કરતાં સારું શું? તો કે તમારા કરતાં તો તમારી કથા અતિ સારી. ભુવિ કૃણંતિ તે ભૂરિદા જનાઃ. તપેલા લોકો માટે કેવી છે? તો કે અમૃતરૂપી છે, અમૃત સ્વરૂપ છે. તો ભગવાન કહે છે કે સારું, ત્યારે મારી ક્યાં જરૂર છે? મારી કથા તમને મળી ગઈ, રોને મારી કથા સાથે. ત્યારે ગોપી બીજા શ્લોકમાં કહે છે, પ્રહસિતમ પ્રિય પ્રેમ વીક્ષણમ વિહરણમ ચ તે ધ્યાનમંગલમ રહસી સંવિદો યારુદે સ્પૃશઃ કુહકનો મનઃ ક્ષોભયંતિ. વાત 100% સાચી તમારી કે પ્રભુ તમારા કરતાં તમારી કથા સાચી અને તમારી કથા તો તપ્ત જીવનમ એના માટે ઉત્તમ છે, પણ પ્રભુ આપે આપની એક દ્રષ્ટિથી અમને ઘાયલ કર્યા છે અને જે દ્રષ્ટિથી પ્રભુ તમે અમને ઘાયલ કર્યા છે તો તમારી આ જુદી જુદા પ્રકારની જે લીલાઓ છે, જુદા જુદા પ્રકારની તમારી જે ક્રીડાઓ છે, એનું ધ્યાન કેવું છે તો કે મંગલકારી. પણ આ હૃદયને તો હવે તમારા વિના શું લાગે છે તો કે અતિ વિરહ લાગે છે. કેવું લાગે છે? અતિ વિરહ લાગે છે. તો 19 શ્લોકની અંદર ગોપીઓએ ભગવાનને વિરહથી ભગવાનની પ્રાર્થના કરી ત્યારે ભગવાન બધાની વચ્ચે પ્રગટ થયા અને પ્રગટ થઈને દિવ્ય રાસ રચાયો, અદ્ભુત રાસ રચાયો, મહારાસ રચાયો. તો સુખદેવજી મહારાજે પરીક્ષિત રાજાને આ કથા સંભળાવી. જો આ કથામાં ગોપી ગીતમાં તો જો આપણે આરંભ બી નથી કર્યો અને પ્રસ્તાવના જ બહુ લાંબી છે વિસ્તારથી, પણ આ ગોપી ગીત જે તે બી માણસો પ્રેમથી કરે તો એને ભગવાનની પ્રાપ્તિ ચોક્કસ થાય. બહુ સરસ ગોપી ગીત છે. એના એક એક શ્લોકોની અંદર પ્રાણ છે, પંચ પ્રાણ જેને કહેવાય ને, પ્રાણ છે. તો ગોપી ગીત એટલે રાસલીલા આગળ પણ મેં તમને સમજાવ્યું એ પ્રમાણે જીવ અને શિવની એકતા, પરબ્રહ્મની પ્રાપ્તિનો આ કથા સંભળાવી. ત્યાર પછીના અધ્યાયની અંદર સુખદેવજી મહારાજ કહે છે કે એકદા દેવ યાત્રાયામ ગોપાલા જાતુ કૌતુકાઃ અનોભીરન અદ્યુક્તે પ્રયયુસ્તે અંબિકાવનમ. હે પરીક્ષિત, એક વખતે નંદ બાબા ગોપલા બાળકોની સાથે શિવરાત્રિનો સમય હતો અને શિવરાત્રિના અવસર ઉપર ઉત્સુકતા અને કુતૂહલવશ આનંદ પામીને બળદગાડાઓ ભરી ભરીને સૌ અંબિકા વન તરફ ગયા. રાજન, એ સમયે સૌએ સરસ્વતી નદીમાં સ્નાન કર્યું. સરસ્વતી નદીમાં સ્નાન કરીને સર્વ અંતર્યામી ભગવાન શ્રી પશુપતિનાથ મહાદેવનું મનમાં સ્મરણ કર્યું. જે જે સામગ્રીને પૂજા સામગ્રી લાવ્યા હતા એનાથી ભગવાન મહાદેવની પૂજા કરી.
આદરપૂર્વક જે જે લાવ્યા હતા, શું તો કે ઘઉં, સોનું, વસ્ત્ર આદિ અર્પણ કર્યું, ઉપવાસ કર્યો. અને એ સમયે અંબિકા વનની અંદર એક બહુ ભારે અજગર હતો, બહુ મોટો અજગર, અને એ દિવસે બહુ ભૂખ્યો હતો. તે અજગરે દૈવશ નંદ બાબા ત્યાં મળ્યા અને નંદ બાબાને પકડી લીધા એની ચૂડની અંદર. હવે સર્પની જે પકડ છે, અજગરની જે પકડ છે, એમાંથી મુક્ત થવું બહુ સરળ હતું નહીં. તો જે વ્રજવાસીઓએ લાકડીઓથી માંડીને બીજી રીતે ઘણો પ્રયાસ કર્યો પણ ન થયું. ત્યારે કૃષ્ણ ભગવાન ત્યાં પધાર્યા અને ભગવાનના શ્રી ચરણોનો જેવો સ્પર્શ થયો તો અજગર ત્યાં ભસ્મ થઈ ગયો અને ભસ્મ થઈ ગયો અને ક્ષણની અંદર એનું શરીર છૂટી ગયું. તો સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે રાજન, આ રીતે નંદ બાબાને શંખચૂડમાંથી મુક્તિ અપાવી. તો પરીક્ષિત રાજાને થયું કે આશ્ચર્ય કે આ હતું કોણ અને એણે ભગવાનની સ્તુતિ શું કરી? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે જો એને મુક્તિ થઈ ત્યારે એણે ભગવાનની શું સ્તુતિ કરી? તો કે અહમ વિદ્યાધર કશ્ચિત સુદર્શન ઇતિ શ્રુતઃ. હું કોણ હતો? વિદ્યાધર. બહુ વિદ્યા હતી મારી પાસે, પણ મારી પાસે જે વિદ્યા હતી, સુંદરતા પણ અતિશય હતી. શ્રિયા સ્વરૂપ સંપત્યા વિમાનેના ચરમ દિશઃ. સંપત્તિ એટલી હતી, વિદ્યા પણ એટલી હતી, સ્વરૂપ પણ હું એટલો જ હતો. પણ એક વખતે અંગીરા ઋષિ ત્યાંથી પસાર થયા અને જ્યારે અંગીરા ઋષિ ત્યાંથી પસાર થયા તો અંગીરા ગોત્રના એક બીજા ઋષિને જોયા અને એ ઋષિ કેવા હતો તો કે કુરૂપ હતા. તો મેં હાંસી કરી અને મારી હાંસી મજાકના કારણે એ ઋષિએ મને શ્રાપ આપ્યો કે તું અજગર થઈ જા. એટલે જીવનમાં જો તમારી પાસે ગમે તેટલી વિદ્યા હોય, ગમે તેટલું તમારી પાસે ધન હોય, ગમે તેટલું સ્વરૂપ જો તમારી પાસે હોય, પણ જીવનમાં વિવેક એટલો રાખો કે આપણે ક્યારેય વિદ્યાનું અભિમાન કરવું નહીં. સંપત્તિ ગમે તેટલી હોય પણ સંપત્તિનું અભિમાન જીવનમાં ક્યારેય કરવું નહીં. અને અભિમાન ના કરીએ તો ઠીક છે, પણ તમે ક્યારે કોઈની તમારા ધનના કારણે કોઈની મજાક પણ ના કરવી જોઈએ.
તમારા સ્વરૂપ વધારે હોય તો કોઈની મજાક કરવી જોઈએ. વિદ્યા વધારે હોય પણ પછી કર્મની અંદર આવ્યો હોય તો બીજાને પછી ઉતારી પાડવાની ભાવના પણ મનમાં હોવી જોઈએ નહીં. બોલો, સાચું ખોટું? આપણી પાસે વિદ્યા છે તો વિદ્યા તો વિવેક જોઈએ, કારણ વિદ્યામ વિનયેન શોભતે, વિનયથી શોભે. તો એની મુક્તિ કરાઈ. ત્યાર પછી ભગવાને શંખચૂડનો ઉદ્ધાર કર્યો. તો શંખચૂડનો ઉદ્ધાર કર્યા પછી એક અધ્યાયની અંદર યુગલ ગીત છે. યુગલ ગીતમાં ભગવાનના યુગલ સ્વરૂપનું વર્ણન છે. વામ બાહુ કૃત વામ કપોલો વલગીત ભ્રુરધરાર્પિત વેણુમ કોમલાંગ ગુલિભીર રાશ્રિત માર્ગમ ગોપ્ય ઈર્યતિ યત્ર મુકુંદ. તો ભગવાનના દિવ્ય સ્વરૂપ જે છે તો યુગલ ગીત એ પણ ભગવાનનું એક અદ્ભુત ગીત છે. તો જુદા જુદા ગીતો છે. એક અધ્યાયની અંદર ભગવાને શું કર્યું હતું કે અરિષ્ટાસુરનો ઉદ્ધાર કર્યો. અરિષ્ટાસુરનો ઉદ્ધાર કર્યા પછી અહીંયા આગળ લીલાઓ પરિપૂર્ણ થવાય. આમ તો ભગવાન કહેવા જોઈએ તો કે અનંત છે અને ભગવાનની લીલાઓ પણ કેવી છે? અનંત છે. પણ વ્રજ લીલાઓ ભગવાનને થયું કે હવે પરિપૂર્ણ થવી જોઈએ. ભગવાનની ઉંમર લગભગ 11 વર્ષ પૂર્ણ થઈ અને 12મા વર્ષમાં ભગવાને પ્રવેશ કર્યો. સુખદેવજી મહારાજ કહે છે કે પરીક્ષિત, એક વખતે નારદ મુનિ વ્રજમંડળમાં પધાર્યા. ભગવાને નારદ મુનિની આગતા સ્વાગતા કરી. નારદ મુનિ કહે છે કે પ્રભુ, તમારા અવતારનું એક પ્રયોજન શું છે? ધર્મની સ્થાપના. પ્રભુ, ગોકુળની ને વ્રજની લીલાઓ પ્રભુ આપે બહુ કરી, પણ હવે વ્રજ અને ગોકુળની જે લીલાઓ છે એ લીલાઓ હવે પરિપૂર્ણ થવા આવી. પ્રભુ, હવે જે કાર્ય માટે પ્રભુ આપે અવતાર ધારણ કર્યો છે એ અવતારનો સાર્થક કરો. ભગવાને નારદ મુનિને સંકેત કર્યો. નારદ મુનિ આવ્યા મથુરા. કંસે પણ નારદ મુનિની સ્વાગત કર્યું કે આવો નારદ મુનિ, આવો, પધારો પધારો. શું લેશો? ભોજન લેશો? તો કે ભોજન છોડ અને ભજન છોડ, પણ તું સાંભળ. કંસ કહે છે કે શું સાંભળું? મને હમણાં જ ખબર પડી છે કે નંદ બાબાના ત્યાં જે પેલા બે બાળકો છે ને એ વસુદેવ અને દેવકીના પુત્ર છે.
અને એમાં જે કૃષ્ણ છે એ દેવકીનો આઠમો ગર્ભ છે. કંસ કહે છે કે મને બી એવું લાગતું હતું કે કેટલાય અસુરોને કૃષ્ણએ માર્યા, એટલે આવો પરાક્રમી દેવકીના પુત્ર સિવાય બીજો કોઈ ના હોય. પણ આવું બન્યું કેવી રીતે? હવે કેવી રીતે બન્યું એ વાત તો છોડ, આ વસુદેવજીએ તારી જોડે ચાલાકી કરી, હું વસુદેવને નહીં છોડું એમ કરીને મ્યાનમાંથી તલવાર કાઢી. ક્યારે એ રહેવા દે, વસુદેવને તો તું પછી જોઈ લેજે, પણ પહેલાં તું કનૈયાનો વિચાર કર, દાવજીનો વિચાર કર. જો નારદ મુનિ છે, નારદ મુનિને છે ને ભાઈ હળગાવતા બી આવડે અને ઓલવતાય આવડે, પણ આપણને બધાને તો સવાર પડે એટલે શું આવડે? આપણને બધાને સળગાવતા આવડે પણ ઓલવતા આવડે નહીં. નારદ મુનિએ નારાયણ નારાયણ કરતા વિદાય લીધી. કંસે પોતાના મંત્રીઓને બોલાવ્યા, પહેલવાનોને બોલાવ્યા કે શું કરીએ? બ્રાહ્મણ બી ત્યાં હતા. તો ત્યાં યોજના બનાવી. બ્રાહ્મણે કીધું કે એક કામ કરો, તમે એક ધનુષી યાગ કરો અને ધનુષી યાગ નિમિત્તે તમે ગોકુળમાં નંદબાબાને નિમંત્રણ મોકલો. પહેલવાનો કે બસ એ જ કામ કરો, બાકીનું તમે જોઈ લઈશું. એક બાર કનૈયા કો બુલાઓ.